તાપી જિલ્લા કોંગ્રેસ દ્વારા ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીની આગેવાનીમાં વ્યારા ખાતે રેલી યોજી વ્યારા પોલીસ મથકે ભાજપના નેતાઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા અરજી આપી. વિપક્ષના નેતાને પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવા તેમજ ખતમ કરી નાખવા માટે ભાજપના નેતાઓ દ્વારા ખુલ્લી ધમકી આપવા બાબતે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીની આગેવાની હેઠળ વ્યારાનગરમાં રેલી કાઢી વ્યારા પોલીસ મથકે ભાજપના નેતા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે અરજી આપવામાં આવી છે, જેમાં કોંગ્રેસ દ્વારા ફરિયાદ અરજીમાં તરવિંદરસિંહ મારવાહ, સંજય ગાયકવાડ, રવનીત બિંદુ અને રઘુરાજસિંહ નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
લોકસભાની ચૂંટણી પછી રાહુલ ગાંધીએ વિરોધ પક્ષનું નેતાનું પદ સંભાળ્યા બાદ એમણે લોકસભાની અંદર હોય કે બહાર હોય, બધી જ રીતે સરકારને હંમેશા ભીંસમાં લેવાનો પ્રયત્ન કર્યો છે અને સરકાર જે કાર્યો કરવામાં નિષ્ફળ ગઈ છે એને ઉજાગર કરવાનો પ્રયત્ન એમણે દરેક રીતે કરી રહ્યા છે. એનાથી ગભરાઈ ગયેલી ભારતીય જનતા પાર્ટીએ હવે નિમ્ન સ્તરે ઉતરીને રાહુલ ગાંધીને તરવિંદરસિંહ મારવાએ તો જાનથી મારી નાખવાની ધમકી આપી છે. એવા જ એક બીજા મહારાષ્ટ્રના સંજય ગાયકવાડ, જે શિવસેના જૂથના, શિંદે જૂથના ધારાસભ્ય છે, એમણે એક જાહેરમાં એમણે પ્રવચનમાં એમ કીધું કે રાહુલ ગાંધીની જે જીભ કાપી લાવશે એને હું 11 લાખ રૂપિયા ઇનામ આપીશ. એ જ રીતે બે કેન્દ્રીય મંત્રી, એક રવનીતસિંહ બિટ્ટુ જે પંજાબના છે અને અત્યારે કેન્દ્ર સરકારમાં મંત્રી છે, એમણે રાહુલ ગાંધીને મોટા આતંકવાદી કહ્યા છે. એ જ રીતે એક બીજા રઘુવીરસિંહ રાજ જે યુપીના કેન્દ્રીય મંત્રી છે, એમણે પણ રાહુલ ગાંધીને મોટા આતંકવાદી એ જાહેરમાં ઉલ્લેખ કર્યો છે. જે પ્રકારનો વાણી વિલાસ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને વિપક્ષના નેતાની છબી ખરડવાનો જે પ્રયાસ જે ચાલી રહ્યો છે, એની સામે અમે આજે ફરિયાદ દાખલ કરવા માટે નામજોગ અમે આ ચાર આગેવાનોના નામ સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખના નામે અમે ફરિયાદ દાખલ કરવાની આજે અરજી આપી છે.